નમસ્કાર મિત્રો, આપની KD Education યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો ટોપિક છે જે મિત્રો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે mphw, fhw, staff nurse જેવી અતિ મહત્ત્વની એક્ઝામોમાં અતિ મહત્ત્વનું ટોપિક એટલે કે ચિકનગુનિયા રોગ, બરોબર? તો આપણે જે KD Education યુટ્યુબ ચેનલમાં ધોરણ પાંચથી બારની જીસીઈઆરટી, ગુજરાતી ગ્રામર, સામાન્ય જ્ઞાન, ઇંગ્લિશ ગ્રામર, વિજ્ઞાન, mphw અને fhw અને સ્ટાફ નર્સના હેલ્થના ટોપિક પણ આપણે કવર કરી લઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, KD Education ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ, શેર, લાઇક અને આગળ શેર કરવા પણ વિનંતી. તો આજનો ટોપિક છે ચિકનગુનિયા શું છે, બરોબર? ચિકનગુનિયા રોગ વિશે આપણે પ્રોપરલી આજે માહિતીગાર થશું, જેથી આવનારી જે એક્ઝામો છે એમાં આપણને મહત્ત્વનું નીવડી રહે, બરોબર? તો જોઈએ ચિકનગુનિયા શું છે. તો ચિકનગુનિયા વાયરલ રોગ છે. તે ચીપી મચ્છરના કરડવાથી ફેલાય છે અને તબીબી દ્રષ્ટિએ ડેન્ગ્યુ જેવો તાવ છે, બરાબર? ડેન્ગ્યુ જેવો તાવ છે ચિકનગુનિયા રોગમાં, પણ એના જે સિમ્ટમ્સ છે એ અલગ અલગ હોય છે. હવે જોઈએ કે આ નામ આફ્રિકન ભાષા પરથી આપ્યું છે, જેનો અર્થ વાંકા વળી ગયેલ, અને ખરેખર આ રોગના દર્દીઓ અથવા આ રોગથી પીડાતા મનુષ્યના સાંધાનો દુખાવાથી વાંકા વળેલ જોવા મળે છે. આપણા માટે એક ઇમ્પોર્ટન્ટ આ છે કે આ જે નામ છે એ આફ્રિકન ભાષાનું નામ છે, બરોબર? તો આ એક્ઝામમાં પૂછાય તો આપ કહી શકો છો. આગળ જોઈએ આપણે તો ચિકનગુનિયા કઈ રીતે ફેલાય છે. તો ચિકનગુનિયા છે એ એડિઝ ઇજિપ્તી અને એડિઝ બીજું મચ્છર છે એડિઝ અઆલ્બોપિક પિક્ટસ, બરોબર? અ આલ્બોપિક્ટસ મચ્છરના કરડવાથી ફેલાય છે. સામાન્ય રીતે મચ્છર એક ચેપગ્રસ્ત વ્યક્તિને કરડીને તે અન્ય કોઈ વ્યક્તિને કરડે ત્યારે ફેલાય છે. આગળ જોઈએ કે એક ચેપગ્રસ્ત વ્યક્તિ બીજા વ્યક્તિઓને આ રોગનો ચેપ આપતો નથી, તે સંસર્ગથી થતો રોગ નથી. હવે એડિસ ઇજિપ્તી મચ્છર દિવસ દરમિયાન જ કરડે છે. તે કોઈપણ પાત્રો સંગ્રહ થયેલા ચોખ્ખા પાણીના ઉત્પન્ન થાય છે, જેવા કે ટાયર, નાળિયેર, કાચલી, ફૂલદાની, પાણીના પાત્રોમાં અને કુલરોમાં, બરોબર? આ જે છે એ એડિસ ઇજિપ્તી મચ્છર છે ચિકનગુનિયાનો, એ રોગ ફેલાવે છે અને એ જે પાત્રો છે એમાં એ ઉત્પન્ન થાય છે. આપણા માટે ઇમ્પોર્ટેન્ટ ઇમ્પોર્ટેન્ટ પોઈન્ટ શોધી લઈએ, બરોબર? તો એડિસ ઇજિપ્તી મચ્છર અને એડિસ આલ્બોપિક્ટસ નામનું જે મચ્છર છે એ કરડવાથી ડેન્ગ્યુ સોરી ચિકનગુનિયા થઈ શકે છે, બરોબર? આપણા માટે એક ઇમ્પોર્ટન્ટ છે. એ સંસર્ગ દ્વારા રોગ ફેલાતો નથી.
આગળ આપણે જોઈએ તો એ મચ્છર કઈ જગ્યાએ વધારે ઉત્પન્ન થાય છે? તો એડિસ ઇજિપ્તી મચ્છર દિવસ દરમિયાન જ કરડે છે. ચોખ્ખા પાણીના પાત્રોમાં થાય છે, જેમ કે ટાયર, નારિયેલ, કાચલી, ફૂલદાની, પાણીના પાત્રોમાં અને કુલરોમાં એમાં વધુ ઉત્પત્તિ થાય છે એડિસ ઇજિપ્તી મચ્છરની, બરાબર. હવે આપણે આગળ જોઈએ તો ચિકનગુનિયાના ચિહ્નો અને લક્ષણો આપણા માટે એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, બરોબર. તો ચિકનગુનિયા ચિહ્નો અને લક્ષણો, તો ચિકનગુનિયાના લક્ષણો ડેન્ગ્યુને મળતા જ આવે છે. અચાનક તાવ આવવો, સખત માથાનો દુખાવો, ઠંડી લાગવી, ઉબકા અને ઉલટી થવી અને સખત સાંધાનો દુખાવો. આમાં જે એડ છે એ ખાલી સાંધાનો દુખાવો જ એડ થાય છે, બીજા તો જે ડેન્ગ્યુના લક્ષણો છે એને જ મળતા આવે છે, બરાબર. તો અચાનક તાવ આવવો, સખત માથાનો દુખાવો થવો, ઠંડી લાગવી, ઉબકાને ઉલટી અને સખત સાંધાનો દુખાવો થાય તો ડેન્ગ્યુના લક્ષણો હોઈ શકે છે. આગળ જોઈએ આપણે તો મોટાભાગના દર્દીઓ સાજા થઈ જાય છે, પણ સાંધાનો દુખાવો અઠવાડિયા અથવા તો મહિના સુધી રહે છે. આ એક એ છે કે જ્યારે ચિકનગુનિયા થયા પછી જે સાંધાનો દુખાવો છે એ અઠવાડિયા અને મહિનાઓ સુધી તે દુખાવો રહે છે. એક વર્ષની નાના બાળક અને ઉંમરલાયક વ્યક્તિઓને આ રોગની ગંભીર અસર થવાની શક્યતા વધારે છે. આગળ જોઈએ તો અશક્ત અથવા તો રોગગ્રસ્ત પરિસ્થિતિઓવાળા માણસોને ચિકનગુનિયાની અસર ઝડપથી થઈ શકે છે, બરાબર. જેની ઇમ્યુનિટી પાવર ઓછો હોય, નાના બાળકોને એમાં વૃદ્ધોમાં તેમને જલ્દી રોગ થવાની સંભાવના રહે છે. તો ચિકનગુનિયાના દર્દીઓની સારવાર આપણા માટે એક ઇમ્પોર્ટન્ટ છે. તો ચિકનગુનિયાનું નિદાન રક્ત પરીક્ષણથી થાય છે, જે એલિઝા પદ્ધતિથી થાય છે, એલિઝા પદ્ધતિથી થાય છે. નોટ કરી લેજો મિત્રો, હું તમને પછી બી નોટ કરાવીશ, બરાબર. પેલું આપણે પ્રોપરલી જાણી લઈએ. આગળ જોઈએ તો ચિકનગુનિયા થાય ત્યારે આરામ કરવો, તાવ અને સાંધાનો દુખાવો ઓછો કરે તેવી દવા લેવી. કેટલાક દર્દીઓ ક્યારેક લાંબા સમય સુધી દુખાવાની દવા લેવાની થાય છે. દર્દીઓ મચ્છર મચ્છરની જાળી વાપરી દર્દીઓએ મચ્છરની જાળી વાપરી અથવા મચ્છરદાનીનો ઉપયોગ કરીને મચ્છરના સંપર્ક એટલે કે કરડવાથી બચવું. આપણા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ પોઈન્ટ છે, બરાબર, કે જે ચિકનગુનિયાનું જ્યારે નિદાન કરી રક્ત પરીક્ષણ કરાવે છે, જે એલિઝા ટેસ્ટ થાય છે, બરાબર, એલિઝા ટેસ્ટ કરવામાં આવે છે. તો આ એક્ઝામમાં પૂછાય, બરાબર, ચિકનગુનિયા રોગમાં કયો કયું પરીક્ષણ કરવામાં આવે છે? તો ઇલાઇઝા પદ્ધતિનું પરીક્ષણ કરવામાં આવે છે, બરાબર. આગળ જોઈએ આપણે તો રોગને અટકાયત અને નિયંત્રણ મચ્છર કરડવાથી બચવા અને મચ્છરની ઉત્પત્તિ સ્થાનોને નાશ નિકાલ ઉપર સંપૂર્ણપણે નિર્ભર છે. મચ્છરની ઉત્પત્તિ અટકાવો, નકામી વસ્તુઓનો નિકાલ અને નાશ કરો, બરાબર. આ જે છે જુદા જુદા પાણીના પાત્રોમાં પાણીને વહેડાવી દો અને ખાલી કરો. કુલરના પાણીને ખાલી કરો અને પાણી ભરવાના પાત્રોને ઢાંકી દો. જે મચ્છર ઉપદ્રવ થાય છે એને આપણે નિકાલ કરવા માટે આ ટાઈપના આપણે ઉપયોગ કરી શકીએ. જે ખાલી પાણી છે, પાણીના પાત્રો છે એને ખાલી કરીને અઠવાડિયા સુધી સુકાય છે, બરાબર. આગળ જોઈએ મિત્રો તો ડેન્ગ્યુનો આગળ જોઈએ કે ડેન્ગ્યુના ફેલાવાને અટકાવવા માટે પ્રાથમિક ઉપાય તરીકે ફોગિંગ મશીન દ્વારા કરવામાં આવતો ધુમાડો એક વધારાના પગલાં તરીકે ગણી શકાય છે. જે ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે એ થાય છે. જે ડેન્ગ્યુ મેલેરિયાના વધારે કેસો હોય છે ત્યાં આ કામગીરી કરવામાં આવે છે, બરાબર. જે જૂન જુલાઈમાં આ કામગીરી વધારે ચોમાસાના ઋતુમાં કરવામાં આવે છે. જે ધુમાડા ઘરમાં ફોગિંગ કરીને મચ્છરો ભગાડે છે. તો ફોગિંગમાં એવી જંતુનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ જેનાથી પુખ્ત મચ્છર પરંતુ તુરંત જ નાશ પામે, બરાબર. તો વ્યક્તિગત અને કૌટુંબિક રક્ષણ, શરીરના બધા જ અંગો ઢાંકી રાખો અને તેવા લાંબા બાયના કપડાં પહેરો. મચ્છર દૂર રાખતી દવાઓ લેબલ પર આપેલા સૂચનાઓને ધ્યાનમાં રાખીને દવાને ત્વચા પર અથવા તો કપડાં પર લગાવો, બરાબર. મચ્છરયુક્ત દવા મચ્છરયુક્ત મચ્છરદાની પણ રક્ષણ આપે છે, ખાસ કરીને તે લોકો માટે કે જો દિવસ દરમિયાન સૂવાની આદત ધરાવતા હોય, જેમ કે નાના બાળકો અને ઉંમરલાયક વ્યક્તિઓ. ઘરગથ્થુ જંતુનાશક દવાઓ ઘરગથ્થુ જંતુનાશક દવાઓ જેવા કે કે ડુમસિલ કે એસ એરોસિલ દવાઓ, મચ્છર અગરબત્તી તથા જંતુનાશકને વરાળમાં પરિવર્તિત કરવા અને સાધનોનો ઉપયોગ પણ મચ્છરને કરડવાથી બચાવે છે. ઘરગથ્થુ સાધનો જેવા કે બારીની બારીની તથા દરવાજો ઉપર મચ્છર જાળી લગાવો અને એર કન્ડિશનરનો ઉપયોગ પણ મચ્છર કરડવાથી બચાવે છે, બરાબર. આગળ જોઈએ આપણે તો epidemiological epidemiological in interactions of larval indices, બરાબર. આ જે છે એ લાર્વેટ ઇન્ડિસેસ છે, B B one H one, પછી હાઈ રિસ્ક ઓફ ટ્રાન્સમિશન, બરાબર. આ જે છે પચાસ પર્સન્ટ, દસ પર્સન્ટ. લો રિસ્ક ટ્રાન્સમિશન તો પાંચ પર્સન્ટ અને વન પર્સન્ટ, બરાબર. આ જે છે એ આખું એનો પોઈન્ટ છે. ડેન્ગ્યુનું નોટિફિકેશન છે ડેન્ગ્યુ કેસીસના, બરાબર. આપણા માટે કંઈ એટલું ખાસ ઇમ્પોર્ટન્ટ છે નહીં.
ડેન્ગ્યુ અને ચિકનગુનિયાની રોકથામ એ સૌની જવાબદારી, બરોબર? તો આજના માટે મિત્રો આટલું જ હતું જે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા. આપણે ગયા વિડીયોમાં આપણે ડેન્ગ્યુ વિશે જોયું અને આ વિડીયોમાં આપણે ચિકનગુનિયા રોગ વિશે સંપૂર્ણ માહિતી લીધી છે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને ગમે તો વિડીયોને પૂરેપૂરો નિહાળો, જેથી મને પૂરેપૂરું મોટિવેશન મળી રહે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે નવા રોગ સાથે અને એક નવા જ કોન્સેપ્ટ સાથે ફરી મળીશું. તો રજા આપજો, નમસ્કાર.